અમારા આ નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અહીં અમે તમને ભારતના બાર મરાઠા કિલ્લાઓ વિશે જણાવીશું, જે UNESCO ના સંભવિત વારસામાં સામેલ કરવામાં આવ્યા છે. આ કિલ્લાઓ માત્ર ઇતિહાસના સાક્ષી નથી, પરંતુ મરાઠા સામ્રાજ્યના શૌર્ય, સ્થાપત્ય અને વ્યૂહાત્મક કૌશલ્યના પ્રતીકો પણ છે. એક. સાલહેર કિલ્લો. નાસિકની ટેકરીઓ પર પાંચ હજાર એકસો છપ્પન ફૂટની ઊંચાઈ પર આવેલો સાલહેર કિલ્લો ભારતનો બીજો સૌથી ઊંચો કિલ્લો છે. આ કિલ્લો માત્ર વ્યૂહાત્મક દ્રષ્ટિકોણથી જ નહીં, પરંતુ સ્થાપત્યની દ્રષ્ટિએ પણ અનોખો છે. અહીં મરાઠાઓ અને મુઘલો વચ્ચે ઐતિહાસિક યુદ્ધ થયું હતું, જેને મરાઠાઓનો પ્રથમ મોટો વિજય માનવામાં આવે છે. બે. શિવનેરી કિલ્લો. પુણેના જુન્નરમાં આવેલો શિવનેરી કિલ્લો છત્રપતિ શિવાજી મહારાજનો જન્મસ્થળ છે, જ્યાં તેમનો જન્મ સોળસો ત્રીસમાં થયો હતો. આ કિલ્લો માત્ર એક કિલ્લો નથી, તે સ્વરાજ્યનું જન્મસ્થાન છે. તેના સાત પ્રવેશદ્વાર અને અંદર બનેલું શિવાઈ દેવી મંદિર તેના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક મહત્વને દર્શાવે છે. ત્રણ. લોહગઢ કિલ્લો. ત્રણ હજાર ચારસો ફૂટની ઊંચાઈ પર આવેલો લોહગઢ કિલ્લો તેના વિશિષ્ટ વિચુકાટા, વીંછીની પૂંછડી આકાર માટે પ્રખ્યાત છે. શિવાજી મહારાજ દ્વારા જીતી લેવાયેલો આ કિલ્લો મરાઠા કિલ્લેબંધીનો એક વ્યૂહાત્મક અજાયબી છે. તેનું નામ જ તેની અવિશ્વસનીય સુરક્ષાની વાત કરે છે. ચાર. ખંડેરી કિલ્લો. અલીબાગ નજીક અરબી સમુદ્રમાં સ્થિત આ ટાપુ કિલ્લો મરાઠા નૌકાદળની શક્તિનું પ્રતીક છે. તે સોળસો સાહીઠમાં શિવાજી મહારાજ દ્વારા દરિયાઈ માર્ગો પર નિયંત્રણ સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવ્યો હતો. આજે પણ તેનો કિલ્લો અને દીવાદાંડી દરિયાઈ વ્યૂહરચનાનો પુરાવો આપે છે. પાંચ. રાયગઢ કિલ્લો. રાયગઢ માત્ર એક કિલ્લો નહીં, તે મરાઠા સામ્રાજ્યની રાજધાની હતી. સોળસો ચુમ્મોતેરમાં શિવાજી મહારાજનો રાજ્યાભિષેક અહીં થયો હતો. આ કિલ્લો મહેલ, દરબાર અને મકબરા સાથે ભારતના રાજકીય સાંસ્કૃતિક વારસાનું જીવંત કેન્દ્ર છે. છ. રાજગઢ કિલ્લો. રાજગઢ એ સહ્યાદ્રીની ઊંચાઈ પર આવેલો કિલ્લો છે, જે મરાઠા સૈન્યની સંરક્ષણ યોજનાનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર હતું. મહારાણી સઈબાઈનું અહીં અવસાન થયું હતું. ચોમાસા દરમિયાન લીલાછમ રંગથી છવાયેલું તેનું વિશાળ સંકુલ ઇતિહાસ અને પ્રકૃતિનું અદ્ભુત મિશ્રણ છે. સાત. પ્રતાપગઢ કિલ્લો. સોળસો ઓગણસાઠમાં શિવાજી મહારાજે આ કિલ્લા પાસે અફઝલ ખાનને હરાવ્યો હતો. આ કિલ્લો ટેકરી અને જંગલ વિસ્તારની વચ્ચે આવેલો છે, જે હિંમત, ચતુરાઈ અને નિશ્ચયનું પ્રતીક છે. અહીંનું ભવાની માતાનું મંદિર અને મૂર્તિઓ તે મહાન ક્ષણને અમર બનાવે છે. આઠ. સુવર્ણદુર્ગ કિલ્લો. રત્નાગીરીના કિનારે આવેલો આ કિલ્લો શિવાજી મહારાજની નૌકાદળ માટે એક વ્યૂહાત્મક ગઢ હતો. ટાપુ પર સ્થિત આ કિલ્લાની દિવાલો અને તોપો સાબિત કરે છે કે તે દુશ્મનો સામે અડગ રહ્યો. આ કિલ્લો આજે પણ મરાઠા જળશક્તિનું પ્રતીક છે. નવ. પન્હાલા કિલ્લો.
કોલ્હાપુરમાં આવેલો આ વિશાળ કિલ્લો શિવાજી મહારાજની યુદ્ધ યોજનાઓનું કેન્દ્ર હતો. અંધાર બાવડી, સજીવ ખીંડ અને ગુપ્ત માર્ગો સાથે આ કિલ્લો વ્યૂહાત્મક રીતે મજબૂત હતો અને ઘેરાબંધી સામે લડવા માટે બનાવવામાં આવ્યો હતો. દસ. વિજયદુર્ગ કિલ્લો. સિંધુદુર્ગના કિનારે આવેલો વિજયદુર્ગ ચાળીસ ફૂટ ઊંચી દિવાલો અને ગુપ્ત સુરંગોવાળો કિલ્લો છે. શિવાજી મહારાજે તેને મરાઠા નૌકાદળનો સૌથી સુરક્ષિત કિલ્લો બનાવ્યો હતો. તેની રચના દુશ્મન જહાજો માટે અભેદ્ય દિવાલ જેવી હતી. અગિયાર. સિંધુદુર્ગ કિલ્લો. આ કિલ્લો સમુદ્રની મધ્યમાં એક ટાપુ પર આવેલો છે અને ખાસ પથ્થરોનો ઉપયોગ કરીને ત્રણ વર્ષમાં બનાવવામાં આવ્યો હતો. શિવાજી મહારાજના હાથના નિશાન હજુ પણ અહીં સચવાયેલા છે. આ કિલ્લો મરાઠા સામ્રાજ્યની દરિયાઈ વ્યૂહરચનાનો તાજ છે. બાર. જીંજી કિલ્લો. તમિલનાડુમાં સ્થિત આ કિલ્લો દક્ષિણ ભારતમાં મરાઠાઓની હાજરી અને પ્રભાવનો ઐતિહાસિક પુરાવો છે. ચોલ રાજાઓ દ્વારા અને પછી શિવાજી મહારાજના શાસનકાળમાં બાંધવામાં આવેલ આ કિલ્લાને એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યો હતો કે મુઘલો માટે તેને જીતવું સરળ ન હતું. આવી અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને અવનવી માહિતી મળતી રહે. આભાર.